જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું હનુમાન જયંતિના દિવસે કેવી રીતે પૂજા વિધિ કરવી આ દિવસનું મહાત્મ તેમજ આ દિવસે સાંભળવામાં આવતી તારીખ એપ્રિલ મંગળવારે હનુમાન જયંતિ છે પૂજાનો શુભ સમય છે સવારે નવ કલાક પાંચ મિનિટથી શરૂ થઈ દસ કલાક પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે તથા આ દિવસે ચિત્રા નક્ષત્ર છે તથા આ વર્ષે હનુમાન જયંતિ મંગળવારે આવી છે તો મંગળવાર અને ચિત્રા નક્ષત્રના શુભ સંયોગમાં કરવામાં આવેલ ભગવાન શ્રી હનુમાનજીની પૂજા અર્ચના હનુમાનજીની ઉપાસના કરવાથી બળ બુદ્ધિ વિદ્યા અને ધન પ્રાપ્ત થશે તથા જેના જીવનમાં ગ્રહ સંબંધિત સમસ્યા હોય તો આ દિવસે હનુમાનજીની પૂજા કરવાથી ગ્રહ દોષમાંથી મુક્તિ મળશે આ શુભ સંયોગને લીધે આ દિવસે કરેલ હનુમાનજીની પૂજાનું વિશેષ ફળ પ્રદાન થાય છે આ યુગમાં કરેલ કોઈ પણ કાર્ય સફળતા અપાવે છે હિન્દુ શાસ્ત્રમાં કહ્યું છે કે આ કળિયુગમાં જે કોઈ હનુમાનની પૂજા અર્ચના ભક્તિ કરશે તેની હનુમાન રક્ષા અને સહાય કરશે આ કળિયુગમાં હનુમાનજી જ એવા દેવ છે કે જે હાલમાં પણ જીવંત છે જે કોઈ ભક્ત તેનું નામ સ્મરણ કરશે શ્રી હનુમાનજી તેમના દુઃખ દર્દ ભાંગીને ભૂકો કરી નાખશે તેમને મનવાંછિત ફળનું વરદાન આપશે આથી હનુમાન જયંતિના દિવસે હનુમાનજી મહારાજની પૂજા કરવી દરેક દેવોની પૂજા જમ્યા પહેલાં કરવાની હોય છે પરંતુ હનુમાન દાદા એક એવા દેવ છે કે જેમની પૂજા જમ્યા પછી પણ ગમે તે સમયે કરી શકાય છે હનુમાન જયંતિના દિવસે હનુમાનજીની પૂજા ઘરે રહીને કે બજરંગબલીના મંદિરે જઈને કરી શકાય છે જો ઘરે રહીને પૂજા કરવાની હોય તો લાકડાનું બાજોડ કે પાટલા પર લાલ વસ્ત્ર પાથરી હનુમાનજીની મૂર્તિ કે ફોટાને દક્ષિણ દિશામાં રહે એ રીતે સ્થાપિત કરવી ઘીનો કે ચમેલીના તેલનો કે પછી ઘરમાં રહેલા પણ તેલનો દીવો કરી ચંદનની અગરબત્તી કે ધૂપ કરવો તેલમાં ઘોળેલું લાલ સિંદૂર લાલ પુષ્પ ચઢાવવું ઘી ગોળ અને ઘઉંના લોટમાંથી બનાવેલ લાડુ કે ચૂરમાનો પ્રસાદ ધરવો સાથે શ્રી રામ ભક્તાએ હનુમંતે નમઃ આ મંત્રનો જપ કરવો આ રીતે પૂજા કરી હનુમાન ચાલીસા બજરંગવાળ હનુમાન બાવનના આ રીતે ઘરે રહીને જ હનુમાનજી મહારાજની પૂજા કરી શકાય છે જો મંદિરે જઈને પૂજા કરવી હોય તો હનુમાનજી મહારાજને તેલ સિંદૂર જનોય લાલ લંગોટ લાલ ફૂલ નાળિયેર શેકેલા ચણા ગોળ વગેરે સામગ્રી ધરાવી પૂજા કરવી ધૂપ દીપ અગરબત્તી કપૂર વગેરેની આરતી કરવી મનોકામના પૂર્ણ કરવા હનુમાન મહારાજને ચોમુખી દીવો પ્રગટાવો લાલ લંગોટ અને સિંદૂરનો ચોલો ચઢાવવો નૈવેદ્યમાં માલપુવા ચૂરમો લાડુ કેળા ધરાવવા આમ કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે આ રીતે પૂજા અર્ચના કરી સુંદરકાંડ હનુમાન ચાલીસાના પાઠ કરવા હનુમાન જન્મની કથા સાંભળવી આ દિવસે હનુમાન જન્મની કથા સાંભળવાનું પૂજા પાઠ ન કરી શકાય તો હનુમાન જન્મની કથા જરૂર સાંભળવી તો મિત્રો આ હતી હનુમાન જયંતિના દિવસે કરવાની પૂજન વિધિ અને મહાત્મા હવે સાંભળશું હનુમાન જન્મની કથા બોલો પવન પુત્ર હનુમાનની જય મહાવીર હનુમાનને ભગવાન શિવનો અગિયારમો રુદ્ર અવતાર કહેવામાં આવે છે અને તેઓ ભગવાન શ્રીરામના વિશિષ્ટ ભક્ત હતા હનુમાનજીનો જન્મ વાનર જાતિમાં થયો હતો તેમની માતાનું નામ અંજના અને પિતાનું નામ વનરાજા કેસરી છે તેથી જ તેઓ અંજના અને કેસરી નંદન વગેરે નામથી કહેવામાં આવે છે તથા પવન પુત્ર પણ કહેવાય છે મહાવીર હનુમાનને ભગવાન શિવનો અગિયારમો રુદ્ર અવતાર કહેવામાં આવે છે અને તેઓ ભગવાન શ્રીરામના ભક્ત હતા હનુમાનજીનો જન્મ વાનર જાતિમાં થયો હતો તેમની માતાનું નામ નામ અંજના અને પિતાનું વનરાજા કેસરી છે તેથી જ તેમને અંજના અને કેસરી નંદન વગેરે નામથી બોલાવવામાં આવે છે તથા પવન પુત્ર પણ કહેવામાં આવે છે એકવાર અયોધ્યાના રાજા દશરથ તેમની પત્નીઓ સાથે પુત્રેષ્ટિ હવન કરી રહ્યા હતા પુત્ર પ્રાપ્તિ માટે આ હવન કરવામાં આવી રહ્યો હતો હવનની સમાપ્તિ પછી ગુરુદેવે ત્રણેય રાણીઓમાં પ્રસાદની ખીર વહે ખીરનો એક ભાગ કાગડો એવી જગ્યાએ લઈ ગયો જ્યાં અંજની માતા તપસ્યા કરી રહી હતી આ બધું ભગવાન શિવ અને વાયુદેવની ઈચ્છા પ્રમાણે થઈ રહ્યું હતું તપસ્યા કરતી અંજનાના હાથમાં જ્યારે ખીર આવી ત્યારે તેણે શિવનો પ્રસાદ માનીને સ્વીકારી લીધી આ પ્રસાદના કારણે હનુમાનનો જન્મ થયો હતો એક તરફ રામ લક્ષ્મણ ભરત અને શત્રુઘ્નનો જન્મ થયો અને બીજી તરફ અંજલીએ હનુમાનજીને જન્મ આપ્યો આ રીતે ભગવાન રામ અને હનુમાન વચ્ચે ભાઈ ભાઈનો સંબંધ જોડાયેલો છે આ જ કારણે હનુમાનજી અને ભગવાન રામના જન્મ વચ્ચે તિથિ અનુસાર માત્ર છ દિવસનું જ અંતર છે આ પવિત્ર દિવસ એ ભગવાન શ્રી રામચંદ્રજીના પરમ ભક્ત એવા ભગવાન હનુમાનજીના જન્મદિવસ તરીકે ઉજવાય છે હતા તેઓ વેદત ઉપનિષદ નીતિશાસ્ત્ર અને માનસશાસ્ત્રના જાણકાર હતા નામ નું હતું જેનો મતલબ વ્રજ જેવું મજબૂત અંગ ધરાવનાર થાય છે ભગવાન હનુમાનજીના કેસરી નંદન બજરંગબલી અંજનીપુત્ર પવનપુત્ર મહાબલી અંજનય તથા હનુમાનજી આવા ઉપનામો પણ છે તેઓ પવનની ઝડપે ઉડી શકતા હતા એટલે મારુતિ પવનદેવના પુત્ર હતા આથી પવન પિતાનું નામ કેસરી હોવાથી કેસરી ઘસાતું બજરંગ થઈ ગયું તેમનું ડાબુ હનુ એટલે કે ડાબુ જડબુ ભાંગી ગયું હોવાથી હનુમાન નામ પડ્યું છે ભગવાન હનુમાનજી સાત ચિરંજીવી વ્યક્તિઓ પૈકીના એક છે આ સાત ચિરંજીવી વ્યક્તિઓમાં અશ્વદ્ધામાં બલી વ્યાસ વિભીષણ કૃપાચાર્ય પરશુરામ અને હનુમાનજીનો સમાવેશ થાય છે હનુમાનજીના પાંચ નાના ભાઈ પણ હતા જેમના નામ મતિમાન શ્રુતિમાન કેતુમાન ગતિમાન અને ધૃતિમાન હતું આ પાંચે ભાઈઓ લગ્ન કરી સંસારી બન્યા હતા પરંતુ હનુમાનજી બ્રહ્મચારી રહ્યા હતા આમ હનુમાન જયંતિનો તહેવાર સમગ્ર ભારતમાં ધામધૂમથી ઉજવાય છે આ દિવસે હનુમાન મંદિરોમાં હવન થાય છે બટુક ભોજન કરાવાય છે તેમજ સમૂહ ભોજન કરાવાય છે સંકટમોચન હનુમાનજી અજરા અમર દેવ છે પૂર્ણ શ્રદ્ધાથી હનુમાનજીની ભક્તિ કરવાથી હનુમાનજી અવશ્ય હાજર હાજર થાય છે સાક્ષાત પધારી પોતાના ભક્તોના દુઃખ સંકટ દૂર કરે છે તો મિત્રો આજના આ દિવસે કરવામાં આવતી પૂજન વિધિ આ દિવસનું મહાત્મ તેમજ આ દિવસે સાંભળવામાં આવતી કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હનુમાનજી જય બજરંગ બલી જય પવનપુત્ર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ